લોકસભાની ચૂંટણી માટે મતદાનના હવે ગણતરીના દિવસો બાકી છે. ABP અસ્મિતાએ અમદાવાદના ધોળકામાં યુવાનોનો મૂડ જાણવા માટેનો પ્રયત્ન કર્યો. શું છે અમદાવાદના ધોળકાના યુવાનોનો મૂડ, આવો સાંભળીએ.
અહીંયા યુવાનો છે મારી સાથે, યુવાનોનો મૂડ જાણીશું. સૌથી પહેલા આપ જણાવો, મોદી સરકાર વિશે આપનો શું મત છે?
ઘણી આશાઓ સાથે મોદી સાહેબને આપણે મુખ્યમંત્રીમાંથી પ્રધાનમંત્રી દિલ્હીની ગાદી સોંપી. અમે ઘણી આશાઓથી એ વખતે વોટ કર્યા હતા કે એક ગુજરાતી આપણો વડાપ્રધાન બની રહ્યો છે. પણ 2014થી 2019ના ગાળામાં મોદી સાહેબને તમે જોઈ શકો છો કે એ વખતે પેટ્રોલના ભાવ શું હતા અને વચ્ચે અત્યારે પેટ્રોલના ભાવ શું થયા. એ વખતે 60ના ભાવ હતા અને અત્યારે 70થી 75 અને ડીઝલ 80ના ભાવે પહોંચી ગયું. તો આ કેવી સરકાર? બીજી વસ્તુ કે શિક્ષણ ક્ષેત્રે ખાનગીકરણ થયું, સરકારી સ્કૂલો બંધ થઈ અને ખાનગી સ્કૂલો ચાલુ થઈ, એમાં ગરીબોના બાળકો ભણી શકતા નથી. એટલે કંઈક ને કંઈક એવું રહ્યું છે. અને બીજું કે જ્યારે નોટબંધી થઈ ત્યારે ઘણા લોકો મૃત્યુ પામ્યા અને ઘણા ખેડૂતો હેરાન થયા છે. તો એના પણ જવાબદાર કોણ છે? તો ગુજરાતની જનતાએ એક મુખ્યમંત્રીને છેક વડાપ્રધાન સુધી પહોંચાડ્યા. તો મારા મતે એવું લાગે છે કે જે યોગ્ય આશાઓ આપણે રાખી હતી, 15 લાખના જુમલાની વાત કરીએ કે કંઈ બી વાત કરીએ, બરાબર, તો એમાં આપણે જોઈ શકીએ છીએ કે એ કોઈ આપણે સક્સેસ થયા નહીં. તો મારા ખ્યાલે એવું લાગે છે કે જે આશાઓ અમે રાખી હતી એ સક્સેસ થઈ નથી અને અમે હજુ પણ એવી આશા રાખીએ છીએ કે જે અત્યારે વચનો બોલે છે, કોઈ બી પક્ષ જે વચનો બોલે છે તે વચનો પાળવા જોઈએ અને તે વચનો સાથે પબ્લિકને એટલો સપોર્ટ મળવો જોઈએ.
તમને શું લાગે છે મોદી સરકારની કામગીરી વિશે?
મોદી સરકારની કામગીરીને તો આપણે બધા જોઈ જ રહ્યા છીએ. ખેડૂતોને પાણી પૂરું ના મળે, ખેડૂતો અમારા ખેતર અમારા માલનું ઉત્પાદનનો ભાવ ઓછો મળે છે. અમારે દરેક વસ્તુમાં જીએસટી લાગે છે, 28% જીએસટી લાગે કે અમે ટ્રેક્ટરનો સામાન લેવા જઈએ, કોઈ માર્કેટ ડીઝલ કંઈ આ છે ના છે, બધામાં તમે જોઈ જ રહ્યા છે, બધાને ખબર છે કે શું હાલત છે. પછી અત્યારે અમારે ખેતરમાં ડાંગરનો પાક ઊભો છે. જ્યારે મોદી સરકારે અત્યારે 12મા મહિનામાં પાણી ચાલુ કર્યું, વચન આપ્યું હતું ત્રીજા મહિના સુધી ચાલુ રાખવાનું, એક 15 દિવસ પહેલાં પાણી બંધ થઈ ગયું છે. અત્યારે અમારો પૂરો મોલ સુકાતો જાય છે અને ખેતરમાં બધું જમીન બમીન ડાંગર બધી બળવાના નાશ ઉપર છે. તો આ ખેડૂતની હાલત છેલ્લા 3 વર્ષથી આવી જ ચાલે છે કે કંઈ પાકતું નથી, કંઈ થતું નથી અને ખેડૂત દેવાની અંદર ડૂબતો જાય છે અને આત્મહત્યા તો કેટલા ખેડૂત કરે છે આપણે બધા જોઈ જ રહ્યા છે ન્યૂઝમાં. તો બહુ તકલીફ છે ઘણી બધી. અને આ મોદી સરકાર હવે કંઈ શું કરવા માગે છે કોઈ માણસને ખબર જ નથી. આમ જનતા તો પરેશાન થઈ ગઈ છે, હેરાન છે અને હવે મુસીબત તો કોઈ આનો આરો જ નથી.
ઓકે, તો યુવા ખેડૂતોની પણ સમસ્યા છે. તેઓ કહી રહ્યા છે કે યુવાન જો ખેડૂત તરીકે કામગીરી કરે તો એને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપનું શું કહેવું છે?
છોકરાઓને નોકરીઓ આપવાનું કહેતા હતા, અત્યાર સુધી કોઈ છોકરાઓને નોકરીની બદલે કંઈ આપવામાં આવતું નથી. ઘણા લોકોને ઘણો બધો પ્રોબ્લેમ થાય છે ભણવામાં, બધી જ રીતે.
અને આજ સુધીમાં જે પેટ્રોલ ભાવ વધારો અને બધું થઈ રહ્યું છે, એ બધી સમસ્યાઓ છે.
તમારું શું કહેવું છે મોદી સરકારની કામગીરી વિશે?
મોદી સરકારની કામગીરી આમ તો મારા ખ્યાલથી તો નથી જ સારી, બરાબર. કેમ કે અત્યાર સુધી મોદી સાહેબે જે કીધું એ ખાલી વાતો જ કરી છે, બરાબર, કંઈ એ પ્રમાણે કર્યું નથી. અત્યાર સુધી આપણે કોંગ્રેસનું બી રાજ જોયું અને મોદી સાહેબને પણ મોકો આપ્યો, બરાબર, પણ એમણે બરોબર કામગીરી બજાવી શક્યા નથી. એટલે મારું કહેવું એવું છે કે 2019માં મોદી સરકાર નહીં આવે.
ઓકે, અચ્છા, Election માં જુમલાબાજી પણ બહુ ચાલે છે. મુખ્યમંત્રી રૂપાણીનું નિવેદન આવ્યું કે Congres પાકિસ્તાનની પાર્ટી છે અને Congres જો જીતશે તો પાકિસ્તાનમાં ફટાકડા ફૂટશે. આવા નિવેદનોને સમર્થન કરું, તમે શું માનો છો? આ નિવેદન બરાબર છે?
આ નિવેદન કોઈ યોગ્ય લાયક નથી. જે રૂપાણી સરકાર, રૂપાણી સાહેબે જે જણાવ્યું કે ભાઈ Congres પાકિસ્તાની પાર્ટી, આ એમને કોઈ બોલવા લાયક યોગ્ય વર્ડ્સ નથી.
તમારું શું કહેવું છે?
મારું કહેવું એમ જ છે કે જો મોદી સરકાર આવે, બરાબર, તો આવે તો જે આ જે યુવાનો છે એમને પૂરતું શિક્ષણ અને નોકરી પૂરતી મળવી જોઈએ. એ જ બી બોલે છે એ કરી શકતા નથી, બરાબર.
તો 5 વર્ષમાં એમણે રોજગારી આપી નથી એવું કેવું છે તમારું?
રોજગારી આપી જ નથી. ક્યાં રોજગારી આપી હોય તો કોઈ છોકરા ઘરે થોડા બેસી રહે. આ એન્જિનિયરો, બધા ડૉક્ટરો એ બધા આવી ગવર્મેન્ટ જોબમાં જાય છે. કેમ કે પ્રાઇવેટ બી નોકરી નથી, સરકારી નોકરી નથી મળતી. તો હવે આ ભાજપ સરકારના લાયક જ નથી ને.
ઓકે, બીજા એક યુવાન આપણી સાથે જોડાયા છે, એમને પૂછીશું, મોદી સરકારની કામગીરી તમને કેવી લાગે છે?
મને તો બરાબર નથી લાગતી સાહેબ.
કેમ?
કેમ કે કંઈ બધું કામકાજ જ બંધ કરી નાખ્યું છે. કામકાજ ધંધા પાણી કંઈ ચાલતા નથી.
શું કામ હતું તમારું ને શું બંધ થઈ ગયું?
અમારો વેપાર છે ચિંદીનું, ચિંદી વેચીએ અમે લોકો, એનામાં બી મંદી આવી ગયેલી છે. જીએસટી એવું લગાવી દીધું છે એવું.